લગ્ન સિઝન આવી ગઈ છે. બ્રાઇડલને પ્રીમિયમ મેકઅપ અને હેરસ્ટાઇલ માટેની ઉત્તમ જગ્યા એટલે કે ન્યૂ સ્ટાઇલ. ચરોતરમાં bridal makeup, ladies haircut, colour treatment માટે જો કોઈ બેસ્ટ નામ હોય તો તે છે ન્યૂ સ્ટાઇલ. વર્ષોથી અનુભવ ધરાવતા દિલીપ બજાણિયા અને તેમની એક્સપર્ટ ટીમ દ્વારા પ્રોપર ટ્રીટમેન્ટ કરી આપવામાં આવશે. સારી હેરસ્ટાઇલ તમારા મનને તાજગીનો અહેસાસ કરાવે છે. અવનવી હેરસ્ટાઇલ તમારી પર્સનાલિટીમાં, આત્મવિશ્વાસમાં વધારો કરતી હોય છે અને એવામાં જો વાળને પ્રીમિયમ નેચરલ કલર કરવામાં આવે તો ચહેરો આકર્ષિત બની જતો હોય છે. નવા રંગરૂપ અને નવી જગ્યા પર એક જ ઉદ્દેશ્ય સાથે વર્ષોથી ચરોતરમાં લેડીઝ હેરકટ અને કલર ટ્રીટમેન્ટ તથા બ્રાઇડલ મેકઅપ જેવી સર્વિસ આપતી ન્યૂ સ્ટાઇલ હવે આણંદના એવી રોડ પર આવી ગયું છે, જેમાં એકત્રીસ ડિસેમ્બર સુધી જ બેસ્ટ welcome offer રાખવામાં આવી છે. એ પણ એવી રોડ પરના કલ્યાણ જ્વેલર્સની સામે આવેલ ન્યૂ સ્ટાઇલ સલૂન પર જ આ ઓફર તમને મળશે. હેરકટ કરાવો તો ચારસો રૂપિયાનું વેક્સિંગ તદ્દન ફ્રી. હેર કલર તથા હેર હાઇલાઇટ કરાવો છો તો રૂપિયા બે હજારનું મેનિક્યોર અને પેડિક્યોર એકદમ ફ્રીમાં મળી જશે. હેર સ્પા સાથે આઠસોનું ક્લીનઅપ સર્વિસ એકદમ ફ્રીમાં. બાલાયાજમાં ચાર હજારનું ફેશિયલ એકદમ ફ્રી. નેનોપ્લાસ્ટિયા સાથે રૂપિયા આઠ હજારનું હાઇડ્રો ફેશિયલ ફ્રી કરી આપવામાં આવશે. તો રાહ કોની જોઈ રહ્યા છો? હમણાં જ ન્યૂ સ્ટાઇલમાં આવો અને માણો welcome ઓફર્સનો લાભ. એડ્રેસ અને મોબાઈલ નંબર સ્ક્રીન પર આપેલા છે.